ગુજરાતી સાહિત્યના જાણીતા લેખક શ્રી પન્નાલાલ પટેલની એક વાર્તા રજૂ કરું છું. વાર્તાનું શીર્ષક છે મોરલીના મૂંગા સુર. ઉલતો મેળો હતો, આભનો ને ધરતીનો પણ. ભાદરવાની વાદળીઓ રંગમાં તરબોળ હતી તો રંગબેરંગી યુવતીઓ ને યુવાનોની લીલા પણ છાકમ છોડ હતી. ઘેર જવાની આખરી વેળા હતી ને. જોકે ધરતી આભની ગતિમાં ઘણો ભેદ હતો. આભમાં એક જ દિશાની ગતિ હતી ને મેળાની ગતિ છિન્ન ભિન્ન હતી. પણ મેળાના એક ખૂણામાં ભરાઈ ને ક્યારનાય વાતો કરી રહેલા પેલા યુવાન યુવતીની ગતિ તો ધરતી સાથે જડાઈ ગયેલી લાગતી હતી, કારણ કે બેયને જવાની દિશા સામસામેની હતી. યુવતીની આંખો આંસુ ભરી હતી. લાકડીનો ટેકો લઈને ઊભેલા યુવાનની આખી આકૃતિ વિષાદમાં તરબોળ હતી. યુવતી કહીએ જતી હતી, સાસુને બિલાડીની બીક ઓછી પણ મારી વધારે. રોટલાનું ઓસાણું ને કઢીનું પાટડું એ વગર કશીય ચીજ કોઠેલામાં ના રહેવા દે. ઘીની વાઢી કોક ડબલીમાં મેલી હોય તોય વાઢી ઢાંકેલી ને કાછલી ઉપર નિશાની ને ડબલીના પડ ઉપર એંધાણી, અને તોય પાછા કોઠીઓ આડે એવા ઢૂંકી રે કે આટલી ખણસ તો બિલાડીને ઉંદર ઉપર ના હોય. ને બિલાડી કે ઉંદર જો ડબલી ઉપરનું એંધાણ આઘું પાછું થઈ ગયું તો જુઓ પછી એને આખા ગામમાં મારી ફજેતી. પૈણ્યોય પીટ્યો તાકતો ને તાકતો, હું જાણે કે હરાયું ઢોર. ખેતરોમાં જો ચાર લેવા એકલી ગઈ તો મારું આવી બન્યું. દસેકની મારી નણંદ છે, એ પૂંછડે જ વળગેલી હોય. જે કોકની સાથે હસતા જોવે કે જરીક જો ઊભા રહ્યા તો રજનું ગજ કરીને એના ભાઈને ભરાવે, ને અડધું તો એનો ભાઈ પૂછી પૂછીને લાંબુ કરે, ને પીટ્યો પછી મારા ઉપર એવો તૂટી પડે ને એવી તો એ સુરખીભરી આંખો દ્રવી પડી. માર ખાતા જાણે માળા તૂટી પડી. યુવાને એને સાંત્વન આપ્યું, આમ તો તું બહાદુર છે ને આવી ઢીલી વાત.
તારા મા બાપ ભલે આબરૂ સામે જોઈને કાંઈ રસ્તો ના કાઢે, બાકી મને તો. એ જ ક્ષણે એનો અવાજ ઢીલો પડી ગયો. મનમાં બઈબડો, જો પૈણો ન હોત ને તો. એક તો હાળો આ બે બૈરાવાળો રાજનો કાયદો નડે છે, નકર નાતને તો હું ઘણોય પહોંચી વરત. કાંઈ નહીં, આવું બબડી યુવતીએ પગ ઉપાડ્યો. મારા મા બાપને કહેજે હું મળી તી. ઊભી રે. યુવાન એની આડે ફર્યો ને બોલ્યો, તારે એકલીને દુઃખ છે એમ નથી, મારે એવું કરમમાં બૈરું મળ્યું છે કે હેણતા કજિયો કરે. તારી સાથે આ આટલી વાર વાત કરી છે, પણ જો ગામનું કોઈ જોઈ ગયું ને ઘેર જઈને વાત કરી તો તો પછી જો વાસણોનું ને ઢોરોનું તો આવી જ બન્યું, ને ગાળોના તો એવા પાપડ પીટાવાના. મારું તો વળી કોણ જાણે આજ. ને યુવતીએ પગ ઉપાડ્યો. પાંચેક ડગ ભર્યા હશે ને વળી યુવાન રસ્તા આડે જઈને ઊભો. મારી વાત સાંભળ, એમ કર, આજથી એવી ડાઈ થઈ જા કે નણંદ તો જાણે સગી બુન. સાસુનોય પડતો બોલ ઝીલી લે ને વરને એમ થાય કે તારી આંખે એના જ એક અજવાળા છે. પિયરમાં મહિને બે મહિને આવે છે એ સમૂળગું બંધ કરી દેવું. આમેય મા બાપ તારું દુઃખ કાને તો ધરતા નથી, તો શું કામ આવવું? સમાચાર મોકલે તોય કહી દેવાનું કામમાં છું. એટલે સાસુને થાશે કે વહુનો જીવ ઘરમાં બરોબર ચોંટી ગયો છે. મારુંય તારે નામ ના લેવું, ને ક્યાંક જો મળી જાય તો આડું જોઈને હાલતું થઈ જાવું. સમજી બરાબર? પછી યુવતીએ આંખો મોટી કરી સવાલ કર્યો. આમ વિશ્વાસ બેસી જશે એટલે પછી એક દાડો આપણે બે એ આવજો ને જાગતા રાખજો. રાજી રાજી થઈ ગયેલી મુગ્ધાનું મોઢું છેલ્લા શબ્દો સાંભળીને પડી ગયું. ના હો, બધું મેલાય પણ મલકની માયા આપણાથી નહીં મેલાય. માર ખાઈ ખાઈને મરી જાઈશ. ગામનું કોઈ જોઈ જાશે તો ચાડી કરે કે ચામડીએ ડીલ ઉપર નહીં રીએ. તારું તો એ નામ સાંભળે કે ભડકો થઈ જાય છે, ભડકો. તો પછી?
સારું, એમ કર, મેં કહ્યું ને એટલું કર. એક 6 મહિના મારી વાત રાખ. જુવાન પોતાની વાતમાં એવો તો મક્કમ હતો કે યુવતીએ તું કરીશ શું આવો સવાલ પૂછ્યો ત્યારે સીધો જવાબ આપ્યો, જે કરીશ એ ઠીક કરીશ, પણ એવું કરીશ કે તારે નહીં દેશ છોડવો પડે કે નહીં પડે આ વાટે જાવું. છેલ્લો શબ્દ બોલતા એવો એ હસી રહ્યો કે યુવતીને પણ ખાતરી થઈ ગઈ કે આ વખતે આ મનનો માણીગર મને લઈ જ જવાનો. એટલું જ નહીં, યુવાને તો 6 માસ ઉપર આવી રહેલો આંબળીનો મેળો પણ નક્કી કરી નાખ્યો. ને વિદાય લેતી યુવતીએ તૂટી રહેલી આશામાં દોરો પરોવનાર તરફ એવી તો નજર નાખી કે મચ્છવેધ પછી દ્રૌપદીએ અર્જુન ઉપર આવી જ નજર નાખી હશે. ચાલ પણ એની એવી બધી ઉતાવળ ભરી કે ક્યારે જાણે ઘેર પહોંચે અને ક્યારે આ નવી જાતની ભવાઈ ઘરમાં શરૂ કરી દે. પણ મેળાના નાકા આગળ ઊભી રહી પાછળ રહેલા લોકોની રાહ જોતા સંગાથ ઉપર નજર પડતા એ એકદમ થંભી ગઈ. હાક પાડીને કહ્યું પણ ખરું, એ જરા ઊભા રહેજો, હમણાં હું આવી. ને સાડલાના પાલવે બાંધ્યા પૈસા છોડતી ઉતાવળી ઉતાવળી મેળામાં પાછી ફરી. મેળામાં મોખરાની જ દુકાનેથી નણંદ માટે એક સરસ મોતીની માળા લીધી. તો સાસુ માટે શું લેવું એનો હુચકો ન પડતા અત્તરવાળી છીંકણી છેવટે લઈ લીધી, પૂરેપૂરા 4 આનાની. પતિ માટે કાંઈક લેવું તું ને શું લેવું એ હુઈજુય ખરું. અરે પૈસા નહોતા તો પણ એણે પૂછીને જોયું, એ વોરાજી, શું કિંમત છે આ પિત્તળની વાંસળીની? વોરાજી ભડકો, ચકડ વકડ નેણ ને બાઈ માણસ મોરલીના ભાવ પૂછતી હતી. બોયલો, મોરલી જોઈએ એમ? હા લે, 1.25 રૂપિયો. યુવતીને આ મોરલી લેવાની વાત એટલી બધી ગમી ગઈ હતી કે સાચે સાચે એને જાણે લેવી હોય એમ મૂલવવા માંડી, કાંઈ ઓછું તો કરો. લાવ ચાલ રૂપિયો, ઉલટો મેળો છે, ઝટ પૈસા છોડ. એ ઊભા રહો, હું લઈ આવું, જો મળે ને તો. ને નાકા આગળ ઊભેલી ટોળીમાં જઈને પૂછવા લાગી, એ કોઈની પાસે એક રૂપિયો છે વધેલો? હું ઘેર જઈને આપી દઈશ. એક જણ પાસેથી નીકળ્યો પણ ખરો. આપતા આપતા સવાલ કર્યો, ભાભી, મેળામાં શું રહી ગયું છે? અરે છે એક વસ, લાવું એટલે જોજો, કહીને યુવતી રૂપિયો લઈને રવાના થઈ ગઈ. ને ઘડીકમાં પાછી ફરેલી યુવતીના હાથમાં પિત્તળની વાંસળી જોઈ ત્યારે તો એ ગામની આખી યુવાન ટોળી વિચિત્ર નજરે એકબીજાની સામે તો વળી પાછી પેલી વાંસળી સામે જોઈ રહી. ને તેમાંય જ્યારે ખબર પડી કે એણે એના ધણી હારું લીધી છે, ત્યારે તો એક બે બેનપણીઓએ કીધું પણ ખરું, લીધી તો છે, પણ કોક દન આ વાંસળીનો જ માર તને ન પડે તો યાદ રાખજે. અરે પડશે તો વેઠી લઈશું, યુવતીએ લહેરથી જવાબ આપ્યો. મનમાં તો એમ હતું કે વેઠવાનું તો આખું 6 મહિના છે ને, હવે ક્યાં જાજુ વેઠવું છે. ને અંધારું પડ્યું. ઘેર ગયા પછી પેલા ત્રણેય જણને પોત પોતાને ગમતી વસ્તુઓ મળી ત્યારે તો સાસુ તો વળી અનાયાસે જ લવી પડ્યા. ઓહો હો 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 હો, આજે તો કઈ પાદાન ઉઈગો તે સાસુ સારું છીકણી લાવી ભા. પાડોશમાંથી પાડોશણે સૂર પુરાવ્યો. હવે નહીં ઉગે ઉગમણો, સાસરે આવે 3-3 વરસ થયા હવે તો. અલ્લડ એવો વર પણ ચોપાડમાંના ખાટલા ઉપર બેઠો બેઠો દીવાના પ્રકાશમાં બહેન મારફતે મોકલાવેલી વાંસળી જોતો જોતો વિચારમાં પડી ગયો હતો. હાડી કઈ છેતરતી તો નથી ને? સારું થયું કે વહુ વાંસળી લાવી હતી, બાકી જો કંઈ ખાવાનું લઈ આવી હોત તો પતિ એ પડીકું કૂતરાને જ નાખી દેત. ને એટલે જ એણે બીજા દિવસે ઈધર ઉધર ગામમાં પૂછી જોયું, પેલી કાલે મેળામાં એના ભાઈઓ સાથે હતી કે તમારા ભેગી ફરતી હતી? પણ સૌ કોઈ જાણતું હતું કે આ ભાઈ હજી ઊભે પાણીએ છે ને રજ કેશું તો ગજ કરશે. એટલે જેણે એક બેએ જોયું તું ને એ પણ બોલ્યા નહીં. વળી રૂપિયો પણ ગામવાળા પાસેથી ઉછીનો લીધેલો નીકળ્યો, એટલે પૈસાનો હિસાબ બરાબર મળી ગયો. છતાંય પતિ જેવો વાંસળીને વગાડવા માટે હાથમાં લેતો કે લાગલો જ દેવતાથી ચેતતો હોય એમ ચેતી જાતો. હાડી ક્યાંક બનાવતી તો નહીં હોય ને? પણ બનાવવાની ક્યાં વાત, ઉલટાની એ તો એવી લાગતી જાણે સાસરામાં ભળી ગઈ. બાની સામે ચૂ ચા કરતી નહોતી, જ્યારે પહેલા તો એવા એવા જવાબ આપતી, ચાર હાથ કરું કે શું? હવે તો પાંખો કરું તો પાણી ઝટ ઝટ ભરાય. ઘરમાં બેઠા બેઠા તમારે તો જ્યાં ત્યાં જીભ હલાવવી છે, પણ જીભને ઝપાટે કાંઈ કામ થોડા થાય છે? જે કામ કરે ઈ જાણે. અરે ધણીને પણ કોઈ કોઈ વાર તો એવું પરખાવતી, ભગવાને જીભ હાલી છે તો બોલશુંય ખરા. મારે કોણ મરી ગયું છે તે હું હસું નહીં ને ના કેમ બોલું? એની સાથે મારે શું વેર છે? કાંઈ લુચ્ચો નથી બાપડો. એના કરતા એમ કયો ને કે તમને જ કમળો થયો છે. અને જો પતિ હાથ ઉપાડતો તો તો તુકારા ઉપર આવી જાતી. કોઈ વાર તો દર્દની મારી ગાળો પણ ભાંડતી, એ મારા પીટિયા કસાય, આટલું બધું જોર છે તો જાને જાને કોક બળિયા સાથે બાત ભીડને, અહીં ઘરના બૈરા આગળ હું જોર દેખાડસ. પણ હવે તો એ વહેમ લાવતા પતિને પણ આંખો નચાવતા નચાવતા આમ જ કહેતી, આરે લે, આ કાંઈ ઓછું છે તે એની ઉપર હું મોહી પડીશ? લુચ્ચો હશે તો એ લુચ્ચાને જાણવા મળશે કે ધરતી ઉપર બધા મનખ એક સરખા નથ. મારે તો મારો ધણી જ મારા આંખનું અજવાળું. છતાંય પતિને એનો વિશ્વાસ નહોતો પડતો, એટલે જ તો નાની બહેનને એ દમ ભરાવતો, સાચું બોલ, પહેલા તો તું એની ન હોય એવી વાતો લાવતી હતી અને હવે કેમ કશું કહેતી નથી? છોરી બિચારી લાચાર અવાજે કહેતી, ભાઈ ભાઈ, આપણી માના હમ, કાંઈ હું જોઉં તો કહું ને. ને હવે તો મને છણકાઈ નથી કરતા ભાભી, માનીને તમારી એને મીઠી મીઠી વાતું કરે છે. એ વાત સાચી હતી. પહેલા તો ભાભી આ નાની નણંદથી છણકા સિવાય વાત જ નહોતી કરતી, પણ આંખના કાંટા જેવી લાગતી હતી નણંદ. કારણ લડાઈનું અડધું મૂળ તો આ નણંદ જ હતી. પણ નણંદનોય જાજો વાંક નહોતો. પતિ અને સાસુથી અપમાનિત થયેલી ભાભી અનાયાસે આ નણંદ ઉપર પોતાની રીસ ઠાલવ્યા કરતી. પાણીના માણ ચઢાવતા માથા ઉપર પછડતી મૂકતી, તો ઘાસનો ભારો પણ એવો કચકચાવીને બાંધતી કે દેખાય ત્યારે ધૂળેટો. પૂરો નાનો ને ભાર જોયો હોય તો 1.5 મણનો. અને હવે તો ખાટલામાં સવારે ઉઠે ત્યારથી જ નણંદ સાથે એવી રીતે વાત કરે કે નણંદને નહીં, સાસુને હૈયે પણ ટાઢક થઈ જાતી. પાણિયારે પણ હળવેક રહીને નણંદના માથા ઉપર માણ ચઢાવતી ને ઉઢેણું જો સાંકડું હોય તો મૂકેલી માણ ઉતારીને પોતે સરસ ઉઢેણું વાળી આપતી.
ચાર વખતે પણ વાટ પાછી આવતા અવારનવાર પૂછ્યા કરે, ભાર તો નથી લાગ્યો બુન? થાક ખાવો છે? હેઠે ભારો ઉતારી દઉં? પણ નણંદને માથે હવે પુળેટો એટલો બધો હળવો રહેતો ને એમાંય વળી ભાભી પાંચ વાર પૂછી લેતી એટલે જાણે કે પૂરો તો ફૂલ સરખો ફોરો થઈ જાતો. સાસુને જ નહીં, ચારેક મહિનાના ગાળા પછી તો પતિને પણ લાગવા માંડ્યું, ના ના, ઘડાઈને ઠેકાણે આવી ગઈ છે. એકવાર એણે એ પણ જોયું, મા વગેરે પેલા જુવાનની વાત કરતા હતા, પણ એ સાંભળવાય પત્ની ઘરમાં ના રોકાણી ને નણંદને લઈને ખેતરે હાલતી થઈ ગઈ. ને આ બધા પુરાવા કરતા રાતના પુરાવા તો વળી એવા હતા કે વાત નહીં. પેલા તો પત્ની દળવામાં તથા ઠોબર ઠીકરમાં એવી ગૂંથાઈ રહેતી કે ઘરમાં સાસુનો કે ગુંજારમાં પતિનો કોઈનોય ખાટલો નહોતી પાથરતી. પોતાનો ખાટલો પણ પેલા બધા ખાટલા ભેગા થઈ ગયા હોય તે પછી છેલ્લા કામ તરીકે નાહી આવીને છેવટમાં પાથરી લેતી. પતિ તો ભલું હોય તો ઊંઘી ગયો હોય ને ખબરેય ન પડે કે ક્યારે બાજુમાં ખાટલો ઢરાણો. પણ હવે તો પતિ ને નણંદ જમતા હોય ને પોતે જ ઘંટીએથી ઉઠતા ને ચારેય ખાટલા પાથરી દેતી, બે મોવડમાં બે ગુંજારમાં. જમવાનું તથા વાસણ કુસણ વગેરે એવી ઝડપથી પતાવી દેતી કે કોઈ દિવસ તો સાસુ મોવડમાં પડોશીઓ સાથે વાતો કરતા બેઠા હોય ને પોતે જ ગુંજારમાં જઈને, પહેલા તો જો મારઝૂડ થતી હોય તો પતિ સાથે અઠવાડિયાના અબોલા, ગાળો ભાંડી હોય તો બે ત્રણ દંડના, ને દાંતિયા કર્યા હોય, બલકે પતિના દાંતિયા તો રોજના હતા, તો પત્નીને રીસામણા સદાના હતા. એક દિવસ એ પતિના ખાટલે નહોતી ગઈ. પણ હવે તો કોઈ કોઈ વાર તો સીધી જ પતિના ખાટલે જઈને પોઢી જતી હતી. ને પત્નીની આ બધી રીતભાત જોઈને પતિના દિલમાં એવો તો વિશ્વાસ જામતો ગયો કે વાત નહીં. એક રાતે પત્નીને એણે સવાલ કર્યો, સાચું કે ખોટું બોલે તો તને તારા મા બાપના હમ. પત્ની વચ્ચે જ બોલી, પિયરમાં ક્યાં જાઉં છું હવે? તો તને પતિને પોતાના સમ દેવાતા, પણ હજી એનામાં એવો વિશ્વાસ નહોતો. તો તું કે એના સમ દઉં, પણ સમ શું કામ દેવા છે? પણ પતિને તો હવે પહેલા પ્રશ્ન કરતાંય આ બીજો પ્રશ્ન મહત્વનો થઈ પડ્યો. બોલ્યો, ઈ વાત પછી, પેલા એ કે કે કોના સમ તને આપું, કોણ તને વધારે વાલું?
પત્ની પણ હવે મન મૂકીને નાટક કરતી હતી. અરે, નાટક કરતા કરતા એ વાત જ ભૂલી ગઈ હતી કે હું નાટક કરું છું. પત્ની બોલી, એને બાપ કરતા મા વાલી ને મા કરતા સાસુ વાલા ને સાસુ કરતા ધણી વાલો. બિચારો પતિ, એને તો હજી ક્યાંક શંકા ઉઠતી હતી, હાડી કાં તો કંઈક બનાવે છે. થાય જ ને પણ, ભિખારીની સ્થિતિમાંથી સીધું રાજાના સિંહાસન પર. અરે, આ પડે તો પોતે જાણે પત્નીના હૃદય સિંહાસન પર બિરાજતો હોય એવું એને લાગતું હતું. કેમ બધું માયનામાં આવે એને ખબર નથી. પત્નીને પોતે ચેતવતો હતો કે પછી વિનંતી કરતો હતો, જોજે હો, બનાવતી નહીં. ને લાગલો જ પછી સવાલ કર્યો, તો હાલ કે, ક્યાંથી તને આ વાંસળી સૂઝી? પત્ની વિચારમાં પડી ગઈ. ક્યાંથી એમ મનમાં ને મનમાં બઈબડી ને પાંચેક માસ ઉપરના ભૂતકાળમાં ડૂબકી મારી. એ વખતની પોતાની જાતમાં પ્રવેશ કર્યો. એને નાકા પાસે વોરાની હાટડી હતી, હાટડીએ પોતે ગઈ હતી ને પતિ માટે શું લેવું તે વિચારતી હતી. અને ત્યાં જ લાકડીને ટેકે ઊભેલી પેલી મૂર્તિના હાથમાંની વાંસળી એના ધ્યાનમાં આવી હતી. કેવા લાગી, ક્યાંથી તે? મેળામાં એક જણ પાસે એ આવી જ વાંસળી જોઈતી. હા, તે જોઈ હશે, આપણા ગામમાં બે ત્રણ જણા પાસે છે, પણ તને આ વાંસળી લેવાનું મન કેમ થયું? પત્ની કેવી રીતે કહી શકે કે પેલા જુવાને એને વિશ્વાસ બેસાડવાનું કામ સોંપ્યું હતું પૂરેપૂરા 6 મહિનાનું, અને એમાંથી જ પોતે આ બધું પછી ઉકેલું હતું. બોલી, રામ જાણે, પણ મનને એમ થયું કે ઘણા દન લડ્યા, એ હવે તો મારે બધાને રીઝવી લેવા છે, તો તો હવે મારે તને રીઝવવી જોઈએ. યુવાન બોલ્યો, રીઝેલી તો હું છું જ ને. ના ના ના, તે જેમ મને વાંસળીથી રીઝવ્યો એમ મારે તને ને ટૂંકમાં જ પતાવ્યું. ઠીક છે ઠીક છે, હવે જો મજા, હું જે વસ્તુ લાવું એ કેવી હોય. પત્નીએ બે ત્રણ વાર પૂછ્યું, શું લાવશો? પણ એ તે પૂછવા ખાતર પૂછતી હતી. કોણ જાણે કેમ પતિની આ પ્રસન્નતા અને પ્રેમ ખુશ કરવાને બદલે પત્નીને તો અકળાવતા હતા.
ઓછું હોય તેમ પતિ જ્યારે ભાડું ભરીને શહેરમાં ગયો ને પોતાની મા ન જાણે એમે કબજો લાવ્યો, ત્યારે તો વહેલું વહેલું વાડું પતાવી એ મોવડ તરફનું બારણું વાસી ને પત્નીએ એ પહેરી જોયો. ભરત ભરેલી એ સારસ જોડી પાસ પાસેની ટેકરીઓ ઉપર ઊભી હોય ને ગેલમાં આવી એકબીજાથી ચાંચો લડાવતી હોય એવું ચિત્ર જોયું ત્યારે તો પત્નીથી પણ પૂછ્યા વગર ના રહેવાણું. તમને તમારી માના સમ, જો ખોટું બોલો તો. ક્યાંથી આવ્યો આ? પતિ વચ્ચે જ બોલ્યો, તો તો હું ખોટું જ બોલીશ. ડોશી હવે મરવા જોગ થયા છે. પત્ની સમજી ગઈ, છતાંય એનાથી એમ તો ના જ કહી શકાણું કે મારા સમ, પણ લાડ કરતા બોલી, તમને તમારી વહુના સમ, જો સાચું ના બોલો તો. ભોળા પતિ માટે તો આટલું એ ઓહો હતું. ને પતિએ પછી માંડીને વાત કરી કેવી રીતે એ ગામના બીજા ગાડાવાળાઓથી છૂટો પડીને બજારમાં ગયો ને દુકાનમાં જઈને શું લેવું ને શું ના લેવું વિચારમાં ગૂંથાવા માંડ્યો. ને છેવટે પછી વાણિયાએ મદદમાં કરી કે બૈરાને જો રીઝવવું હોય તો કિંમતી તો પડશે, પણ જો આ લઈ જા ભરેલો કબજો, એ હમણાં અબઘડી જ તારા જેવો કોક રસિયો જીવ બે કબજામાંથી એક કબજો લઈ ગયો છે અને હવે આ છેલ્લો એક રહ્યો છે. બિચારી યુવતી, એને શી ખબર કે એ જ્યારે આંબળીના મેળામાં ગઈ ને પેલાને સાથે જવાની ના પાડીને ત્યારે ખબર પડી. ફરી જતું માથું પકડી રાખતા મેળામાંના યુવાને જાણે ચીસ નાખી, ગાંડી ના થા ગાંડી, તારા હારું લુગડા એવા લાવ્યો છું કે જોઈ લે. યુવતીને વહેમ પડ્યો, પેલો કબજો વેપારી પાસેથી લઈ જનાર આજ રસિયો જીવ હશે, પણ પૂછવાની એનામાં હવે હિંમત નહોતી. માંડ માંડ બે શબ્દ બોલી ને એ આંસુ સારતા સારતા, હું સાચું કહું છું, મારાથી હવે ઈ ઘર નહીં છોડાય. એ આદમીનો વિશ્વાસ મારાથી હવે નહીં ભંગાય. મારું જો તું ભલું ઈચ્છતો હો ને તો તું મને લલચાવતો નહીં. આટલું બોલીને યુવતીએ પીઠ ફેરવી લીધી. કાળઝાળ યુવાન બે ડગલા દોડીને આડો ફર્યો.
તને ખબર છે, તને ખબર છે, તારા હાટું તો ગઈકાલે સાસરીમાં જઈને મેં કાઢી મૂકેલી વહુને હાથછેડોય ફાડી આયલો ને હવે તું હવે આમ બોલસ? આમ કેમ હાલે? મૌનની ચીસ હોય એમ યુવતીનું મોં પોળું થઈ ગયું. આંસુ ભરી આંખો પણ સહરાના રણ જેવી બની હતી. પરંતુ કળ વળ્યા પછી એ માફી માગતી સુરત સાથે અધમુવા અવાજે યુવાન સામે નજર માંડી અને એકની એક વાત લવતી હતી. અરે, મેં જી કર્યું ઈ તુંય કર. વહુની આગલી બધી ગળી જા અને પાછી લઈ આવે ને. તે મને કીધું તું ઈ મેં કર્યું અને એમાંથી આવું થઈને ઊભું રહ્યું, હું શું કરું? ને સપનામાંથી જાગતી હોય એમ ચાલતી થઈ અને ચાલતા ચાલતા આંસુઓને પાલવમાં સંતાડે અને લવારો કરતી જાતી હતી. મેં કર્યું એવું તુંય કર, જાને લઈ આવ, આગલું બધું ભૂલી જા. મેં કર્યું એમ તું કર. વિશ્વાસ ભંગ હું નહીં કરું. હવે હું એ ઘર નહીં મૂકું. ને હજાર દુઃખનું એક જ ઓસડ છે, હજાર દુઃખનું એક જ ઓસડ છે, એ આ મોરલીના મૂંગા સુર. અને એ મૂંગા સુરને હવે આખી જિંદગી આપણે સાંભળશું. મેં જે કર્યું એ તુંય કર, આગલું બધું ભૂલી જા.